વાત કરીએ મોરબીની, તો મોરબી નગરપાલિકા સ્વચ્છતા અભિયાનમાં નિષ્ફળ રહી છે. મોરબી શહેર વર્ષ 2022ની સરખામણીએ 2024માં ગંદકીનું પ્રમાણ વધ્યું હોય તેવો રિપોર્ટ સામે આવ્યો છે. સ્વચ્છતા અભિયાનના સર્વેક્ષણમાં મોરબી નગરપાલિકાનો 275મો ક્રમાંક આવ્યો છે. કેન્દ્ર સરકાર સ્વચ્છતા અભિયાન અંતર્ગત નગરપાલિકાઓને શહેરને સ્વચ્છ બનાવવા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ પણ ફાળવી રહી છે. તેમ છતાં નગરપાલિકાના જવાબદાર અધિકારી અને સત્તાધીશોની ઘોર બેદરકારીના કારણે ઉભરાતી ગટરો જોવા મળે છે. તો નદી ચોખ્ખી રાખવાનું જિલ્લા ફરિયાદ અને સંકલન સમિતિમાં ધારાસભ્યો દ્વારા રજૂઆત છે, પણ તંત્ર એટલું નિર્ભર બની ગયું છે કે ધારાસભ્યોની વાતને પણ ગણકારતા નથી. તો તુમ કહેતા ભલા હમ સુનતા ભલા જેવી વાત ફરિયાદ અને સંકલન સમિતિમાં આ બેઠકમાં રજૂઆતમાં જોવા મળી છે. તો સરકારના નીતિ નિયમો મુજબ જિલ્લા કક્ષાએ કલેક્ટરની અધ્યક્ષતામાં દર મહિને ફરિયાદ અને સંકલન સમિતિની બેઠક રાખવામાં આવે છે, જેમાં પ્રજાના પ્રતિનિધિઓ અને વહીવટીતંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહે છે. આમાં ફરિયાદ અને સંકલન સમિતિમાં હાજર ધારાસભ્યોએ બિનઅધિકૃત બાંધકામને અટકાવવા, લોકમાતા મચ્છુ નદીને સ્વચ્છ રાખવા માટે રજૂઆત પણ કરી હતી. તો આ નદીને ગંદી થવા માટે જવાબદાર કોણ છે તે એક મોટો પ્રશ્ન જે છે તે ઊભો થઈ રહ્યો છે. વહીવટી તંત્ર ધારાસભ્યોએ કરેલી રજૂઆતને કેમ ગણકારતા નથી તેવા અનેક પ્રકારના સવાલો મોરબીની જનતા ઉઠાવી રહી છે.